જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા સાંભળશું જેમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ યુદ્ધ મેદાનમાં કાલિકા દેવીએ હાહાકાર મચાવ્યો અંતે શિવજીએ શંખચુડનો વધ કર્યો દૈત્ય અંધકની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા

નાશ કરી સતીત્વ ભંગ કર્યો અને આ વિગત થી શિવજી ને અવગત કરાવ્યા ત્યારે શંખચુડ નો નાશ કરવાના તમામ અવરાધો નો નાશ થતા જ શિવજી એ પોતાનું ત્રિશુળ ઉપાડ્યું અને તેનું મસ્તક છેદાઈ ગયું નાશ થયો અને તે રાધાજી ના મુક્ત થયો કંકાલમાંથી શંખ નામની જાતિ ઉત્પન્ન થઈ આ શિવજી સિવાય તમામ દેવો નો અભિષેક થઈ શકે છે શંખચૂડનો નાશ થયા પછી વિષ્ણુ શંખચૂડ રૂપે તુલસી પાસે આવ્યા ત્યારે પોતાના પતિને જોઈ તુલસી કહેવા લાગી હે નાથ આપ કરવા ગયા હતા તો તેનું શું પરિણામ આવ્યું તે મને કહો શંખચૂડ રૂપે રહેલા વિષ્ણુએ તુલસીને કહ્યું દેવી ભગવાન શંકરની સાથે મારી સંધિ થઈ છે અને યુદ્ધ બંધ કરી શિવ કૈલાસ ચાલ્યા ગયા છે વિષ્ણુએ તુલસી સાથે ઘણો સમય વિહાર કર્યો પરંતુ તુલસીને જાણ થઈ ગઈ કે પોતાનો પતિ શંખચૂડ નથી

ત્યારે મેં તેને તથાસ્તુ કહી હે અંધક તું શિવ સિવાય કોઈ હારીશ નહીં જ્યારે પણ તારું મૃત્યુ થશે તો તે શિવજી દ્વારા જ થશે આમ કહી મેં તેને વરદાન આપ્યું

રાક્ષસો અને શિવજી ની વચ્ચે યુદ્ધ થયું આખરે અંધક નું માથું તથા ત્રિશુળ વડે છેદી નાખ્યું મૃત્યુ પામતા પહેલા અંધકે શિવ પૂજન કર્યું પ્રાર્થના સ્તુતિ કરી ત્યારે શિવજી અંધકને અંધક ને પોતાના ગણ બનાવ્યો

ત્યારબાદ મારા શુક્રાચાર્યજીએ એ સ્થાપના કરી અને વરદાનમાં સાંભળી કુમાર સનતકુમારને પૂછ્યું આપે શિવ મહિમા સાંભળ્યો જુદા જુદા દૈત્ય સંહાર શિવજી દ્વારા થયો તે સર્વ વૃતાંત કહી સંભળાવ્યો હવે ભગવાન શિવજીએ બાણાસર ને પોતાના ગણ બનાવ્યો તે કથા કહી સંભળાવો વિલોચન પુત્ર પુત્ર બાણાસર થાય પોતાના પિતાની જેમ જ બાણાસર પણ શિવ હતો તેમજ ઉદાર તથા મહાદાની હતો ભગવાન શિવજીને પોતાના પરિવાર સાથે પોતાને ત્યાં રહેવા આવે એવું વરદાન માંગી લીધું એકવાર મહાદેવજી એ જલ વિહાર કરવાનો વિચાર કરી શણિત નગરની બહાર નદી કિનારે મનોરંજન કરવાનું આયોજન કર્યું

ઇતિશ્રી મહાપુરાણે યુદ્ધ મેદાનમાં કાલિકા દેવીએ હાહાકાર મચાવ્યો અંતે શિવજીએ શંખચૂર નો વધ કર્યો દૈત્ય અંધક કથા સંપૂર્ણ બોલો ભગવાન ભોળાનાથની જય તો મિત્રો ખૂબ જ સુંદર મહાશિવ પુરાણ ની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથની કૃપા હંમેશા તમારા પર વરસતી રહેશે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે એના ભક્તોના શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ